દહેગામના લિહોડા ગામમાં દારૂ પીવાથી બેના મોત, સરપંચ અને મૃતકના પરિવારજનોના ગંભીર આક્ષેપ. મૃતક કાનાજી ઠાકોરના પરિવારજનો સાથે સંદેશ ન્યૂઝે ખાસ વાત કરી. દારૂમાં મિલાવટ હોય તો જ મોત થાય, પરિવારજનોનો આક્ષેપ. વધુ દારૂ પીવાથી મોત થાય તેવું માનવામાં નથી આવતું. અહીં દારૂ ખુલ્લેઆમ વેચાય છે. અમે વારંવાર રજૂઆત પણ કરી છે. મેં સરપંચ તરીકે પણ વારંવાર રજૂઆત કરી છે તેવું સરપંચે નિવેદન આપ્યું છે. સાથે જ જમાદાર ખુલ્લેઆમ હપ્તા લે છે એવું પણ કહ્યું છે. અહીં વર્ષોથી જમાદારની બદલી થઈ જ નથી.
એક કાનજીભાઈ ઠાકોર નામના વ્યક્તિનું દારૂ પીને મોત થયું છે. લગભગ ચુમ્માલીસ વર્ષની તેમની ઉંમર હતી. અત્યારે તેમના ઘરમાં શોક જે છે તે જોવા મળી રહ્યો છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો, લોકોને જવાન જોત દીકરો ખોવાનો માને રંજ છે, તેમજ તેમની પત્નીએ તે પતિને ગુમાવ્યા છે. જે રીતે દારૂ અહીંયા ખુલ્લેઆમ આ ગામમાં મળી રહ્યો છે.
કંઈક મિલાયું છે આ લોકોએ અને મિલાઈને ધંધો કર્યો છે આ લોકો કાયમ માટે. અને એ તે છતાંય અમે રજૂઆત ઘણી વખત કરી છે આ લોકોને કે ભાઈ રખિયાલ પોલીસ સ્ટેશન ભાઈ આ લોકોને બંધ કરાવો. આવા તો વધારે નહીં પણ પચાસેક કેસ બની ગયા છે.
મોતના
હા, મોતના કેસ પચાસેક બની ગયા છે વર્ષની અંદર.
ભાઈ આ દારૂ પીધા અને એવો પીધામાં આવી ગયો અને કોના ઘેરથી પીધો, કોના ઘેરથી નહીં પીધો આપણને ખબર નહીં, બરોબર? એને તો જીવ લઈને જતો તરે અને એના ભાઈબંધો હોય એને પૂછો તો ખબર કના ઘેરથી પીધો. એ તો દારૂ બંધ કરાવવો પડે. બૈરાનું શું કરવું? નાનો નાનો છોકરો રહ્યો.
રાજ્ય સરકાર એક બાજુ દારૂબંધીની વાતો કરે છે ત્યારે બીજી બાજુ ખુલ્લેઆમ અહીંયા દારૂ વેચાતો હોય તેવું નજરે પડી રહ્યું છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે જયંતિ ચૌધરી, સંદેશ ન્યૂઝ, દહેગામ.
ઘણા સમયથી દારૂના અડ્ડા ચાલી રહ્યા છે. ઘણી વખત મેં બીટ જમાદાર રજૂઆત કરેલી, ફોનથી પણ વાત કરેલી, પણ ધોન કોઈ દોરતા નહોતા. સરગુડી, કરજીના મોડા, પનાના મોડા, નાગજીના મોડા, મોટા મોડા, પારિયા બે, જૂના પારિયા, નવા પારિયા, તમામ જગ્યાએ અડ્ડા ચાલી રહ્યા છે અને તમામ જગ્યાએ આ મોટું કૌભાંડ ચાલી રહ્યું, પણ કોઈ તપાસ કરતું નહીં. હવે એસપી સાહેબને જો હાથમાં કેસ હોય તો મારી વિનંતી છે કે સાહેબ પૂરેપૂરી તપાસ કરો.
તો ખાસ સરપંચ કહી રહ્યા છે કે અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, જવા જમાદાર જે છે તે ખુલ્લેઆમ હપ્તા લે છે તેવો સીધો આક્ષેપ કરવામાં આવ્યો છે. તો પરિવારજનો પણ કહી રહ્યા છે કે દારૂના અડ્ડા ધમધમતા હતા, અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં કોઈ પગલાં લેવામાં ન આવ્યા અને આખરે બે લોકોને જીવ ગુમાવવાનો વારો આવ્યો. જયંતિ અમારી સાથે જોડાઈ ગયા છે. જયંતિ, અત્યાર સુધી કેટલાક ગામ લોકો અલગ નિવેદન આપતા હતા કે ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યો છે.